જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ઘોડો બંકોને. આજ આપણે રાયફલને ફરી છોડી લીધો ચોથાલો રમવા માટે. તો એનો બીજો પાક આવી ગયો, તો તમે જોઈ લ્યો. તો રાયફલ બીજા પાકમાં પણ ચોથાલો એવો જ ફરે, તમે જુઓ. આપણે ઠેકો ખુલ્લી જગ્યા એટલે રવાણાની મજા અને વાતાવરણ પણ મજબૂત છે. તો જુઓ તમે, એનો ચોથાલો હ. કોણ બોન જુઓ તમે એને. એ બત બેટા, એ બત, એ બત, એ બત, એ બત. પગ જુઓ તમે એને ખાલી આમ. તો મનદીપભાઈ હોટી પમાય પમાય કરી. ઠાઠું જુઓ તમે એનું, ઠાઠું મજબૂત બને દ્રમમાં જુઓ, પૂંછડું પૂંછડું બધું વાળમાં વેટાય. અહીંનો ચોથાલો હ. તો જુદો ઠેર આપણે કેટલા બધા લઈને આવ્યા, એક જ તારી ચોથાલો રમાતો રમાતો જુઓ તમે. હજુ તો અહીંથી પણ હજુ આપણે આગળ જવાનું. જુઓ, જો હેડ્યા છે આપણે હવે આગળ. એની મુંડી જુઓ તમે ખાલી. એક બત બેટા, એક બત. આગળના ડાફલાના પાછળના ડાફલા ઘણો બધો ફેર હ. આગળના થોડા મોટા હી અને પાછળના થોડા નાના હી. એ તો એ રીતના જ રાખવા પડી તાણ થોડી દેખાવામાં પણ સારી લાગે અને બધું. એને જો રણજીતભાઈ કોટન પી ગયા. તો જુઓ તમે, પછી ટેકવાથી ઠેઠ ટેકવા બાજુ આવી ગયા આપણે. એક જ તારી, એક જ તારી રાઇફલ ચોથાલો ફરી જ જાય. જુઓ તમે, નવી દિલાસો બિલાસો આલીને પીરા પાછી વાર દીધી છે. જુઓ તમે, વળી પાસે આપણે આપણા ઘરમાં નીકળી ગયા. જસુભાની રણુજા જવાનું થયું એટલે માણસો આપણા જોડે હાલ તો ઓછા. તો તમે જુઓ, એક વાત, આ જુઓ તમે રાઇફલના ચોથા પગ જુઓ ખાલી, એકદમ જેટલા વાળીને રાખા હ. તો જો રણજીતભાઈને ચોકડું પકડી રહ્યા છે. હારું ખાલી એકલાની એક્શન ઉઠાઈને રણજીતભાઈ આવી ગયા હતા. વળી પાસે આપણે ચોથાલો ફેરવ્યા, હવે એને એક્શનમાં ઉઠાઈ લઈએ ના હોય તો. જો એને ઓકળો બોકળો લગાવીને એક્શનમાં ઉઠાઈ. ઓકળો નહીં, મેં પાછો જો ચાપકાનો ઓકળો બનાવ્યો રણજીતભાઈએ. જો ખાલી તમે તો એ આ કેમ કે ઓકળો ઘરે ભૂલી ગયા હતા ને ઘરે લેવા જાય એવું માણસ કોઈ હતું નહીં. તો તમે જુઓ, ચોકડાનો ઓકળો બનાવી દીધો રંજીતભાઈ એને ખેડાઈને લાયા. તો વિચારો તમે, ચોકડાનો.